નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સોળ છ બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે શિવ મંદિરમાં ચોખાનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણું ચરિત્ર બગડવા નહીં દેવું. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે આપણા ઘરમાં રહેલી વડીલ સ્ત્રીઓની તબિયતનું ધ્યાન રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ગરીબ સ્ત્રીનું અપમાન નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે પોતાની જમીન મિલકત પર ધ્યાન આપવું જોઈએ અને પછી આગળ ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં બેસીને બહુ લાંબી પાઠ પૂજાઓ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામ કરો ને એમાં જે કચરો નીકળે ને એ કચરો ગમે ત્યાં ફેંકીને નહીં આવતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા એક સફેદ રૂમાલ સાથે રાખીને ચાલવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જાનવરને ઈજા નથી પહોંચાડવાની. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે દૂધ, ચોખા અને ખાંડ ભેગા કરી ખીર બનાવવી જોઈએ અને નાની નાની ગરીબ દીકરીઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી કર્મચારી સાથે વાદ વિવાદ નહીં કરતા. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને જો ધંતુરો મળે ને તો ભગવાનને અવશ્ય ચડાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે માનસિકતા બગડવા નહીં દેતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ છે ને આજે દૂધમાં મધ ભેળવવું જોઈએ ને એ દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અને ભગવાન શિવનો અભિષેક કરતા કરતા ઓમ નમઃ શિવાય જપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ લેવાની નથી. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાની આવક જાવકનું પલ્લું સંતુલિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દક્ષિણ દિશાની યાત્રા અને તે પણ સો કિલોમીટરથી વધુની યાત્રા કરવી નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ. ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે મનમોટાવ ન થાય એનું ધ્યાન રાખજો.
કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કર્યું? કુંભ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને પોતાના ઘરમાં ગંગાજળનો છંટકાવ અવશ્ય કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે પિત્તળના વાસણનો ઉપયોગ કરવો જોઈએ ખાવા પીવા માટે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ગરીબનું અપમાન નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.